ચાલો, જો આજે આપણે આપણું શરીર, તો તમારા શરીરના અંગો કયા કયા છે, એ શું કામ કરે છે, એ બધી ઘણી બધી તમને ખબર હોય છે, ઘણી બધી આપણને નહીં ખબર હોય, બરાબર? તો અહીંયા જો આપણે એક ચિત્ર આપેલું છે, આ ચિત્ર છે, આમ તો તમે જ ચિત્ર છો. આ સામે પ્રિયાંશ ઊભો રહીએ કે કોઈ પણ છોકરાને ઊભો રાખીએ આપણે, તો એના બધા શરીરના અંગો છે, એ જ આ ચિત્રમાં બધા અંગો છે. જો અહીંયા ચિત્રમાં તમને માથું દેખાય છે, પછી નાક, બીજું નાક. તો જો આપણું નાક છે, તો આપણું નાક છે એ શું કામ કરે છે? સૂંઘવાનું કામ કરે છે. પછી આપણે કાન છે, બે કાન છે ને, તમારે બધાના કાન બતાવો જોઈ. બધા પોતાના કાન બતાવે. હા, કાન શું કામ કરે? શું કામ કરે? ચાલો, હવે તમારે બધાને બબે આંખો છે, બરાબર? હવે આંખો બંધ કરી દો જોઈ. બધા આંખો બંધ કરી દઈએ. બધાની આંખો બંધ હો. ચાલો, હવે તમને કંઈ દેખાય છે? આંખ બંધ છે તો? સરસ. હવે આંખ ખોલી નાખો. ચાલો, તો આંખ શું કામ કરે? હા, સરસ. આ સરસ મજાની દુનિયા આપણને આપણે છે એ આંખથી જોઈ શકીએ છીએ. આપણી આંખ હોય તો આપણે જોઈ શકીએ છીએ, એટલે આંખથી આખી દુનિયા આપણે જોઈ શકીએ, બરાબર? જેને આંખ નથી એને કંઈ દેખાતું નથી, એને આ વસ્તુ કેવા કલરની છે એ ખબર નથી હોતી, બરાબર? એને કલરની ખબર ન પડે કે ભાઈ આને કેવા કલરના કપડાં પહેર્યા છે, આજે સાક્ષીએ કેવા કલરનું પહેર્યું છે, જાહ્નવીએ શું પહેર્યું છે. જેને આંખ ન હોય, જેને દેખાતું ન હોય, એને કલરની કે કોઈ વસ્તુની ખબર પડે નહીં. તો આંખ છે એ આ જોવાનું કામ કરે છે. સરસ. પછી આપણી જીભ છે. જો અહીં ચિત્રમાં તમને છે, બરાબર? જીભ લખેલું છે, બરાબર? આપણી જીભ છે, પછી હાથ છે, આપણી આંગળીઓ છે. તો આંગળીઓ શું કામ કરે?
હાથ લેવાનું.
શું લેવાની? હા, કોઈ પણ વસ્તુ ઉચકવી હોય તોય આપણા હાથ કામ કરે. પછી બીજું? હે, આ આપણે વાહન ચલાવી શકીએ હાથથી. પછી બીજું? આ શરીર આપણે લૂછી શકીએ. પછી આ નાઈએ. પછી મમ્મી શું કરે? મમ્મી બધી રસોઈ બનાવે, રોટલા બનાવે, તો બધું શેનાથી બનાવે? હાથથી. તો હાથ તો આપણને બહુ કામ લાગે. આપણે હાથ ન હોય તો આપણે ઘણું બધું કામમાં આપણને તકલીફ પડે. હાથ વગર આપણે ઘણા બધા કામ કરવામાં તકલીફ પડે. આપણે કપડાં ધોઈએ, નાહીએ, બરાબર? તો ઘણા બધા કામો આપણે હાથથી કરીએ છીએ, બરાબર? ત્યાર પછી આપણા છે પગ છે, તો પગ ચાલવાનું કામ કરે, બરાબર? દોડવાનું કામ કરે. હા, હા, આપણે આ ફોર વ્હીલમાં જો પ્રિયાંશ કે ફોર વ્હીલમાં બ્રેક મારવી હોય તો આપણા પગ કામ કરે. પગથી આપણે ફોર વ્હીલની અંદર છે ને એ પગથી હા ચાલવાનું કામ કરે. હા, ફોર વ્હીલમાં એ કે બ્રેક મારે, હા, બ્રેક મારીએ તો આપણી ફોર વ્હીલ ઊભી થાય.
કટરથી બ્રેક મારી.
હા, સરસ. જો એટલે આ પગ છે એ ચાલવાનું કામ કરે. પછી આપણે આ જીભ છે ને, તો એ જીભ શું કામ કરે? સ્વાદ પારખવાનું. તમને ખબર પડે કે આ કડવું છે, આ ખારું છે, આ ખાટું છે, આ મીઠું છે. આપણે લીંબુ કોઈ આપણે લીંબુનો રસ આપણે મોઢામાં નાખીએ તો આપણે કેવો લાગે? પછી આપણે કારેલું ખાઈ તો કેવું લાગે? પછી આપણે બરફી ખાઈ તો કેવી લાગે? પેંડા અને બરફીને કેવું લાગે? હા, સરસ. તો આ બધો સ્વાદ છે એ જીભ આપણે ચાખીને કહી દઈએ. આપણે જીભ ઉપર મૂકીએ એટલે આપણે કેવો સ્વાદ છે, ખારો, ખાટો, મીઠો, તીખો, આ બધા સ્વાદની ખબર પડે છે. બરાબર? જો પછી આપણા શરીરની અંદર આ ગોઠણ જોયા? તમારે બધાના ગોઠણ ક્યાં બતાવો જોઈએ? ગોઠણ, બરાબર? એ ગોઠણ છે. પછી તમારા હાથમાં કોણી, કોણી ક્યાં છે? કોણી કોને કહેવાય? સરસ. પછી આપણા મોઢામાં દાંત છે, જોયા દાંત? બધાય બતાવો જોઈ. હા, તો એ શું કામ કરે દાંત? હા, આપણે જે ખાઈએ ને રોટલી ને દાળ ભાત ને ભજીયા ને પૂરી ને એ બધું ચાવે, ચાવે ને? હા, એ બધું. હા, તો એ દાંત પછી આપણે બધું ખાઈએ તો ખરી, તો દાંતને ચોખ્ખા રાખવા માટે શું કરવું પડે? શું કરવું પડે? બ્રશ. સરસ. તો તમને બધાયને બધી ખબર છે. એટલે રોજે રોજ તમારે સવારે પહેલાં ઉઠીએ આપણે એટલે રોજે રોજ બ્રશ કરવું જોઈએ. બ્રશ ન કરીએ તો દાંતણ કરવું જોઈએ. દાંતણ ન હોય તો તમારા ઘરમાં નિમક હોય ને, એ નિમક પણ તમારા દાંત ઉપર તમારે ઘસી અને આપણા દાંતને આપણે ચોખ્ખા રાખવા જોઈએ. બરાબર? જો આપણા શરીરના અહીંયા બધા અંગોના ચિત્રો આપણે આપ્યું છે. જો માથું છે, આંખ, નાક, હોઠ, પગ, કાન અને જીભ, આ બધા શરીરના અંગો છે એ કાંઈક ને કાંઈક આપણે કામમાં આવે છે. આ ગરદન છે, એ ડોક, અહીં ડોક શું કામ છે?
ખાવાની.
ડોક, ડોક, ડોક શું કામ છે? કયો જોઈ.
આ ડોક આપણે ખાઈએ ને આમ નીચે.
આ એ અંદર અહીંથી આપણે ખાઈએ એ તો અંદર અહીંથી નહીં, આ શ્વાસ આ અન્નળી હોય એમાં જાય, પણ આપણા આ મોઢાના ભાગને આધાર આપે ને, અહીંયા આધાર આપે. બરાબર? આ ખંભો છે તો ખંભા હારે આપણા હાથ ચોટેલા છે, છે ને? આપણા ખંભા હારે તો હાથ ચોટેલા છે, તો એ એકાબીજાના શરીરના અંગોને એકાબીજા આધાર આપે છે. બરાબર? તો આપણા શરીરના અંગો આપણને શું કામ કરે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી કાન છે એ સાંભળવાનું કામ કરે, આંખ છે એ જોવાનું કામ કરે, નાક છે એ સુગંધની ખબર પડે. આપણે સૂંઘીએ, આંખો બંધ હોય પણ નાકથી આમ સૂંઘીએ તો જે અંધ માણસો હોય ને એ સૂંઘે ને તોય એને ખબર પડી જાય કે આ શું છે. વસ્તુને સૂંઘવાથી. પછી અંધ માણસ હોય ને એ આંગળી હોય ને, આંગળીના ટેરવાથી એને સ્પર્શ કરીને પણ એને ખબર પડી જાય કે આ વસ્તુ શું છે. તો ભગવાને તો આપણને સરસ મજાની બબ્બે આંખો આપી છે અને આ દુનિયા આપણે આ આંખથી જોઈ શકીએ છીએ, બરાબર? સરસ. તો આપણા અંગો વિશે આજે આપણે સમજ્યા ને, તો હવે આપણને ખબર પડવી જોઈએ.